અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 પર મોતાલી પાટીયા નજીક બે ડમ્પર વચ્ચે સર્જાયો અકસ્માત. સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હતું. અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 પર મોતાલી પાટીયા નજીક મહિન્દ્રા બ્રોજો ડમ્પર દહેજથી ઈંટ ભરીને રાખ ભરી સુરત તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન GJ 16 AW 3910 નંબરનું ડમ્પર પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારતા સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા વાહન ડિવાઈડર ઉપર ચડી ગઈ. સામે આવતા ડમ્પર GJ 03 AT 3839 number સાથે ડમ્પર ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ભરૂચ તરફથી આવતા ડમ્પર ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન ડમ્પર ચાલકનું મોત નીપજ્યું હતું. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.